જય માતાજી મારા ભાવનગર વાસીઓ, કેમ છો? મજામાં? હા, લઈને આવી ગયા તમારી હાટુ એક નવો vlog. હા, થઈ ગયા ઊભા ઉઠીને હવે સવાર સવારમાં. પછી ઉઠીને આપણે પી લીધું સીધું ગરમ પાણી જાજુ બધું, કારણ કે એની વિના આપણી સવાર ન પડે.
Can you feel? Move your body, it's so real. Vuélvete loco.
તો ગરમ પાણી પીને હવે નીકળી જવાનું સીધું આપણે બાલ્કનીમાં આંટો મારવા. આ હાથ દાબતા દાબતા આવ્યા, કારણ કે યાર પ્રમદી બાયસેપ માર્યા ને બહુ દુખતા તારા. બાલ્કનીમાં પાંચ મિનિટ ઊભા રહીને હવે વી જવું સીધા આપણે નાવા. અને જોઈ લ્યો મારી પલ્સર, તમને દેખાડું, એકદમ ચકાચોર કરી છે હો. હા, જોઈ લ્યો કાળો ભમરો હો. હવે વહી ગયા આપણે સીધા નાવા. રૂમાલ નાખ્યો ખંભે, નાઈને આવી ગયા આપણે મસ્તીના ગરમ ગરમ પાણીએ. શરીર થઈ ગયું હળવું. કાચમાં આમથી આમ ઘડીક આ સિક્કા નાખીને વયું જવાનું આપણે નાસ્તો કરવા. નાસ્તામાં જોયું હતું આલુ પરોઠા ને એ સીધી વગાડી દીધી ચપટી.
Pies
મેં કીધું લાવો ને બધાને દેખાડી દો આપણું પલ્સર હો. કેમ છે બાકી પણ છે ને ચકાચક.
Boom,
પછી નીકળી ગયા આપણે સીધો બહાર આંટો મારવાનો. આંટો તો ક્યાં હોય આપણો, વધીને ફર્યો હોય જીઆઈડીસીમાં જ તે, એ સિવાય તો ક્યાં જ આવી.
Feel the sway, cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar.
એ આવી ગયા બપોરે ને બપોરે ખાઈ લીધી વઘારેલી રોટલી, કર્યો આરામ ને વાગી ગયા ત્યાં સાડા ચાર. એટલે હવે જવાનું છે આપણે સીધું જીમમાં, થોડીક બોડી બોડી બનાવી લેવી ને. હાલો મળીએ જીમમાં.
Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your
આવી ગયા આપણે જીમમાં. હવે આ રહ્યું આપણું કમ્પ્લીટ જીમ.
Baila.
હા, થઈ ગયા આપણે રેડી. જો રૂમાલ બુમાલ ને બૂટ મોજા પહેરીને હવે મંડવાનું છે હરવે હરવે દોડવા.
Igual.
દોડીને કમ્પ્લીટ વારી દીધો પરસેવો ફૂલ હો, જોઈ લ્યો આખો ભીનો થઈ ગયો. પછી હાંકી લીધી સાયકલ.
વી સીધા આપણે આજે મારવા નથી બેક. ઉપર મારી દીધો એક સેટ ને આ આવી ગયો હવે જીમમાં બીજો set.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real.
જીમમાં આજે બેકનું વર્કઆઉટ કરીને નીકળી ગયા ઘરે ને શિયાળામાં હારું એવી ટાઈટ હોય ને હારું રોડ ઉપર તો વાત જવા દ્યો.
El ritmo, I'll show you how. Fuego en el aire, burning.
એ ઘડીક આવી ગયા ટાઈમપાસ કરવા આપણી બેઠકે અને બેઠકે જય માતા બધા વાતું મસ્તી. એનો બ્લોગ પૂરો થાય છે આ મસ્તીના જમવાથી. જય માતાજી.